ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 7.2 દાખલા નંબર 3 ગણીશું. દાખલાની રકમ આપેલી જે છે કે ત્રિકોણ ABC સમદ્વિબાજુ ત્રિકોણ આપેલો છે. આ જે ત્રિકોણ જે છે સમદ્વિબાજુ ત્રિકોણ આપેલો જે છે, બી અને એસી, આ BE એ એસી ઉપરનો લંબ છે અને CF એ AB પરનો આ વેધ આપેલો જે છે. ફરીવાર, આ બી એસી પરનો વેધ છે અને CF એ AB પરનો એ વેધ છે. તો સાબિત કરો કે આ જે વેધ જે છે બી અને CF એ સમાન માપના જે છે, એક સરખું છે એનું માપ છે, આપણે સાબિત કરવાનું છે. ચાલો આપણે દાખલો ગણીએ. તો આપણે દાખલો ગણવાની શરૂઆત પક્ષથી કરીએ. તો ચાલો, પક્ષ જે વિગત આપી છે દાખલા રકમમાં એ આપણે પક્ષ કહેવાય કે જો ત્રિકોણ ABC એ કેવો ત્રિકોણ જે છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. એ અહીંયા લખશું, સમદ્વિબાજુ ત્રિકોણ છે. તેથી કરીને જો સમદ્વિબાજુ આપણે આની ઉપર જો બી, આ તમારે બી એટલે તમારે એસી, બરાબર છે? બી ક્યાંનો છે? બી એસી પરનો વેધ છે અને CF એ એબી પરનો વેધ છે. એટલે આ જે બે બાજુ આપણે સરખી છે તો તે આપણે લખશું, તેથી કરીને એસી બરાબર શું છે? એબી. એબી બરાબર એસી કયો કે એસી બરાબર એબી કયો, એસી બરાબર એબી લખો અથવા એબી બરાબર એસી, બધું એક જ છે. ચાલો, અને આ તમારા વેધ આપેલા છે તથા બી તથા CF એ અનુક્રમે બી કોની ઉપરનો વેધ છે? આ જો બી એસી, અનુક્રમે એસી અને એબી પરના વેધ છે. ચાલો, આ તમારે પક્ષમાં આપ્યું છે. સાધ્ય, જે સાબિત કરવું હોય એને સાધ્ય કહેવાય. ચાલો, આપણે શું સાબિત કરશું? તો બી અને CF આ વેધ સમાન છે. તો આમ લખશું, વેધ બી બરાબર વેધ, આ બંને વેધ છે કેવા છે? તમારે સમાન છે. આ બે માપ સરખું છે. તો ચાલો આપણે સાબિતીની શરૂઆત કરીએ. તો આપણે લખશું સાબિતી.
તો સાબિતીની અંદર આપણે પક્ષની શરૂઆત કરીએ તો અહીંયા લખશું કે ત્રિકોણ એબીસી માં, ત્રિકોણ એબીસી માં નહીં પણ ત્રિકોણ એબીસી એ કેવો ત્રિકોણ જે છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. જો સમદ્વિબાજુનું તમે અર્થઘટન કરો ને તો પણ તમે જે સમ એટલે સરખું, દ્વિ એટલે બે બાજુ, સમદ્વિ એટલે જેની બે બાજુઓ સરખી હોય એ ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે. એબીસી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે અને કઈ બે બાજુઓ સરખી આપી છે? એસી બરાબર એબી, એસી બરાબર તમને એપી, આપણે એબી આપેલ છે. આ તમારો પક્ષ બરાબર છે. અને સાથે સાથે આપણે આનો પણ ઉલ્લેખ કરી નાખીએ. હવે આપણે એસી બરાબર એબી એ લઈ અને એના આધારે આપણે આગળ ચાલીએ. ચાલો, હવે અહીંથી આપણે થોડીક વાર પૂરતું દૂર કરી નાખીએ. ચાલો, આને જરૂર છે નહીં. હવે આના આધારે આપણે ચાલવાનું છે. જો આને એસી બરાબર એબી, જો આપણે આ જે લીધું ને કે એસી બરાબર આપણે શું લીધું? આ એબી. આ તમારે પક્ષની અંદર આપ્યું છે. તો હવે તમારે 7.2 પ્રમેયનો ઉપયોગ કરી અને દાખલો આગળ ગણી શકાય. એથી કરીને લખવું, એસી બાજુનો સામેનો ખૂણો બરાબર એબી બાજુનો સામેનો ખૂણો. ચાલો, આ બંને આપણે ખૂણા લઈએ. એસી બાજુનો સામેનો ખૂણો બરાબર એબી બાજુનો સામેનો ખૂણો આપણે લઈએ. જો ફરી વાર પાછો ત્રિકોણ એબીસી દોરું એટલે તમે લોકો સમજી શકો. આ મેં ત્રિકોણ એબીસી દોર્યો. ચાલો, હમણાં ફટાફટ છે એ તમને સમજાવી દો. એસી બાજુનો સામેનો ખૂણો, આ તમને એસી બાજુ દેખાય છે, તમે જોઈ શકો છો. તો જે વિદ્યાર્થીને ખબર નથી પડતી એસી બાજુનો સામેનો ખૂણો, તો એને શું કરાય? એ કાઢ નાખો લ્યો બાજુ. તો કયો ખૂણો મળ્યો? ખૂણો બી. એસી બાજુનો સામેનો ખૂણો કયો? ખૂણો બી. બરાબર ના બરાબર. ફરી વાર પાછું અહીં લખી નાખું છું આ એ બી. ચાલો, હવે એ બી બાજુનો, સોરી, અહીં આપણે સી લખાણ, હા સી છે. હવે આવ્યું અહીંયા એ બી બાજુનો સામેનો ખૂણો, તો અહીંયા એ બી ભૂસી નાખો.
તો કયો ખૂણો થયો? ખૂણો સી. આ જે બેના માપ સરખા હોય છે, આ બે માપ, આ બે ખૂણો બી બરાબર ખૂણો સી, એના માપ કેવા થાય? સરખા હોય છે. તો આ તમારે લખવાનો પ્રમેય 7.2. પ્રમેય 7.2 માં એવી વાત કરી છે કે સમદ્વિબાજુ ત્રિકોણમાં જે ત્રિકોણની અંદર બે બાજુઓ સમાન હોય તો એના સામેના ખૂણા જે છે એ સામે સમાન થાય. એટલે ખૂણા આ જે બે બાજુ સરખી હોય, આ એબી ને એસી, તો એબી નો સામેનો ખૂણો અને એસી નો ખૂણો જે સામેનો ખૂણો બે સરખા થાય. એટલે આ વાત તમે સમજી ગયા છો, બરાબર છે? હવે ફરીવાર પાછા આપણે પક્ષ બાજુ આવીએ. અહીંયા આપ્યું છે, જો આ બી અને સીએફ વેધ છે. જો બી કોની ઉપર વેધ છે? જો અહીંયા લખું બીઈ, જો બરાબર ધ્યાન દેજો, બી એ કોની ઉપર આવેલો વેધ છે? બી એ એસી બાજુ પર આવેલો વેધ છે. નામે તમે જોઈ શકો છો આકૃતિ, પાઠ્યપુસ્તકમાં આકૃતિ આપી છે. આ બી જે છે આ કઈ બાજુ ઉપર આવેલો વેધ છે? આ બી ઈ એસી બાજુ ઉપર આવેલો વેધ છે. તો આને આપણે સંકેતમાં લખી શકાય આવી રીતે કે બી ઈ, આ રીતે તમે સંકેતમાં લખી શકો કે બી બરાબર એસી, આ રીતે લખી શકાય. આનો અર્થ એ થયો કે તમારે જે બી બરાબર એસી, જો આ તમને સમજાઈ દો એટલે તમે સમજી ગયો, સમજી શકો. આ ઝડપથી કરો, એ બી સી, આ જે આવ્યો. મારે જે તમને કહેવાનું છે આ ઈ છે ને, હા, આ જે ખૂણો જે છે, આ બે ખૂણા બને અહીંયા, આ બંને કેવા હોય છે? 90 અંશના. આ ખૂણો કેવો હોય છે? 90 અંશનો હોય છે. તો આપણે એ સમજાવું છું, જેથી કરીને ખૂણો ઈ બરાબર 90 અંશ. સમજી ગયા? અહીંયા જે વેધ બન્યો, આ જે ખૂણો, આ ખૂણો કેટલો અંશ થાય? તમારે 90 અંશ થાય. હવે આપણે આગળ જઈએ. તો આ તમને સમજાઈ ગયું હોય તો એ જ રીતે આપણે સીએફ ની વાત કરવાના છીએ. તો હવે આપણે ઈ બરાબર 90 અંશ છે એને હું એક બાજુ લખી નાખું. જો એક આપણે આની જરૂર પડશે, જો એસી બરાબર એબી, પછી આપણે બીજું શું સાબિત કર્યું? ખૂણો બી બરાબર ખૂણો સી, અને હજી જરૂર પડશે ખૂણો ઈ બરાબર 90 અંશ. ચાલો આપણે જે જે વિગતો છે આમાં જે કઈ જરૂરિયાત ઊભી થાય એને લઈ લઈએ. ચાલો તો હવે આપણે આગળ લઈએ. જો અહીંયા એસી છે તો એસી ની જગ્યાએ આપણે શું લખશું? આપણે અહીંયા વાત કરું છું, આપણે બી ની વાત થઈ ને, તો હવે બીજો કયો વેધ છે? સીએફ. આ કયો જે છે અહીંયા આવશે, અહીંયા લખશું આગળ સીએફ. ચાલો આને પણ દૂર કરી નાખો એટલે તમે ખોટી ડિસ્ટર્બ ન થાય. ચાલો હવે આગળ, તો CF એ આ તમે જોવો છો, આ CF AB બાજુ ઉપરનો લંબ છે. CF એ કોની ઉપરનો લંબ છે? એ AB બાજુ ઉપરનો લંબ છે. અને તેથી કરીને આપણે શું લખશું કે CF લંબ AB, અને તેથી કરીને લખશું ખૂણો F બરાબર 90 અંશ. અહીંયા લખશું ખૂણો E બરાબર 90 અંશ અને ખૂણો F બરાબર પણ 90 અંશ. એટલે આ જે ખૂણાની વાત કરી, ફરીવાર જો કે આપણે CF, આ તમે જો CF, આ CF છે AB બાજુ પરનો વેધ છે. CF એ AB બાજુ પરનો વેધ છે અને તેથી કરીને આપણે એમ લખાય CF લંબ AB, આપણે જે લખ્યું, અને આ જે ખૂણો જે છે આ બંને ખૂણા 90 90 અંશના થાય અને એટલા માટે આપણે લખ્યું. હવે બહુ સરળ થઈ ગયું છે સાબિતી. ચાલો હવે આ બે ત્રિકોણ છે એની સરખામણી કરો એટલે આ બંને ત્રિકોણો આપણે હવે એકરૂપ સાબિત કરી દઈએ. ચાલો તો હવે કયા ત્રિકોણ જે છે? આ ત્રિકોણ CFB, ત્રિકોણ CFB તથા ત્રિકોણ BEC, ત્રિકોણ BEC માં. ચાલો તમને એમ થાય કે આ અલગ અલગ આકૃતિ એટલા માટે દોરું છું, આ પાઠ્યપુસ્તકની આકૃતિ છે, આ બે આકૃતિ અહીંથી મેં અહીંયા એટલા માટે લીધી છે કે હું તમને સરસ રીતે આ જે દાખલો જે છે એ સમજાવી શકું. આની અંદર પણ સમજાવી શકું, પણ તમે એટલું ઝડપથી તમે લોકો ક્લિયર ન થયા. આ રીતે હું સમજાવીશ એટલે નબળામાં નબળો વિદ્યાર્થી, સામાન્ય કક્ષાનો વિદ્યાર્થી આ દાખલો મારી રીતે આ દાખલો ખૂબ સારી રીતે પોતે સમજી શકે. જે મધ્યમ કેડરનો વિદ્યાર્થી છે એના માટે હું આ આકૃતિઓ દોરી અને આ રીતે દાખલા ગણું છું. હોશિયાર વિદ્યાર્થી એના માટે કોઈ વાત જ નથી, પણ નબળો વિદ્યાર્થી અથવા તો કોઈ સામાન્ય વિદ્યાર્થી આ મારો વિડીયો જોશે તો ચોક્કસ એને દાખલો આવડી જશે. ચાલો હવે આપણે જે આ બે ત્રિકોણો વાત કરીએ, જો CFB અને BEC. હવે એની અંદર આપણે સૌથી આપણે જો આ એક સાબિત કર્યું, જો આપણે મેં એટલા માટે જેની જરૂરિયાત ઊભી થાય એ કયો છે. અગાઉ આપણે આજે ચેકું નહીં પહેલા જો આ બધું મેં લખેલું છે, એટલે ખૂણો બી આ અને ખૂણો સી, ખૂણો બી બરાબર ખૂણો સી આપણે અહીંયા લખેલું જે છે આપણે આનો ઉપયોગ કરશું. તથા એક આ બે ખૂણા સરખા છે. હમણાં પછી આ જોયું તમે કે ખૂણો F બરાબર ખૂણો E બરાબર 90 અંશ, અથવા તો અહીં લખું કાટખૂણો.
કાટખૂણો. ચાલો, આ વાત પર તમે સમજી ગયા છો. ખૂણો બી બરાબર ખૂણો સી, ખૂણો એફ બરાબર ખૂણો ઈ, બંને કેવા છે? 90 અંશ છે. અને તથા આ જો એક બાજુ છે તમારા, આ જે જુઓ બીસી બરાબર બીસી સામાન્ય બાજુ, જો અહીં લખશું બીસી બરાબર બીસી સામાન્ય બાજુ. સામાન્ય બાજુમાં પણ તમને લોકોને ખ્યાલ આવે જ, અથવા મુખ્ય આકૃતિમાં તમે જુઓ તો પણ તમને ખ્યાલ આવી જાય. જો બીસી, આ જે વાત કરે છે આ બીસી, આ જે વાત છે તમે જો આ જે બીસી જે છે આ બે ત્રિકોણો દોરો. કયો ત્રિકોણ? CFB, CFB એની અંદર પણ આ બાજુ આવશે અને બીજો ત્રિકોણ છે BEC. તો BEC એ બાજુમાં પણ તમારે આ બાજુ છે આવશે. બેમાં કોમન બાજુ, બે ત્રિકોણ દોરો તો આ બાજુ આવે એટલા માટે સામાન્ય બાજુ. અને તમે જોઈ શકો છો બીસી બરાબર બીસી. તો આપણે કયો આવશે? જો આ ખૂણો, આ ખૂણો, આ શું છે બાજુ, બસ મળી ગયું. ખૂ બા એથી કરીને લખશું, એથી કરીને લખશું ખૂ ખૂ બા. શરત મુજબ ત્યાં બે ત્રિકોણ એકરૂપ છે. સી અહીં લખેલું છે CFB, ત્રિકોણ CFB એકરૂપ ત્રિકોણ BEC. ફરીવાર તમને સમજાવી દઉં, બે ત્રિકોણો જ્યારે એકરૂપ થાય તો બાકીના જે રહેલી બાજુઓ એની ઓટોમેટિક સરખી થાય. જો આની અંદર આ બે ખૂણા સરખા છે, ક્યાં ખૂણા? બી અને સી. તમારે બી અને સી અને ઈ અને ઈ અને એફ, એટલે આ જે બે ખૂણા બંને ત્રિકોણો સરખા છે ને, એટલે ઓટોમેટિક ખૂણો આ જે બે ખૂણા સરખા થઈ જાય, બરાબર છે. આ બાજુ સરખી છે ને તો ઓટોમેટિક આ બાજુ અને આ બાજુ, આ બાજુ અને આ બાજુ બંને સરખી છે. એટલે ટૂંકમાં આપણે ત્રિકોણની અંદર ત્રણ ખૂણા અને ત્રણ બાજુ છે, તો બાકીના જે અંગો બાકી રહ્યા હોય, દાખલા તરીકે આ ત્રિકોણની અંદર બે બાજુ અને એક ખૂણો જે છે એ આપણે આનો ઉલ્લેખ નથી, પણ એ ઉલ્લેખ નથી કરવો એનો અર્થ એ છે કે બાકીની જે બાજુઓ બચી રહે, બાકીની જે બચી રહેલી બાજુઓ અને બચી રહેલા ખૂણાઓ એ એકરૂપ થઈ જાય, સરખા થઈ જાય, એના માપ સરખા થાય, એટલે એને જે આપણે સીપીસીટી કહેવાય. તો આપણે એમ કહેશું, તો હવે આપણે જે સાબિત કરવાનું છે, આ જો સાબિત કરવાનું છે આપણે કઈ ગયું આ બી અને સી એફ, તો આપણે તમે જોઈ શકો છો આ. તો બાકીની બાજુ એટલે એક લીટી કરી છે આ, આપણે આ જે છે આ બાજુ તમારે જોઈ શકો છો, અથવા કાંઈ આમ કરી દો એટલે તમે લોકો સમજી શકો છો. આ જે બાજુ કેવી થાય? સરખી થાય. તો આપણે એમ લખશું, જેથી કરીને આ બાજુ એટલે હું લખશું CF બરાબર આ બાજુ બી, એ કેવી થઈ છે? BE. ચાલો આને લખશું CPCT. ચાલો આ નિયમ મુજબ આપણે સાબિત છે. અને આ બી CF અને બી તમે જુઓ છો આ કેવા છે? વેધ છે. અથવા આને આમ પણ લખી શકાય તમારે સાબિત કરવામાં કે BF બરાબર C, BE બરાબર CF. ચાલો આ તમારે આ જે છે તો હું લખશું કે સમાન બાજુ ધરાવતા, સમાન બાજુ ધરાવતા એટલે સમદ્વિબાજુ ત્રિકોણ, સમાન બાજુ ધરાવતા ત્રિકોણના વેધ, સમાન બાજુ ધરાવતા ત્રિકોણના કેટલા વેધ છે? આ વેદનો ઉલ્લેખ કરીએ. બંને વેધ ક્યાં જે છે? આપણે બી અને CF, BE અને CF સમાન છે, સમાન હોય છે લખી નાખો ને, સમાન થાય છે. ચાલો શબ્દોની મારામારી. ચાલો એટલે હું માનું છું કે આ દાખલો તમને મેં સરસ રીતે સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે, એટલે તમે લોકો સમજી પણ ગયા હશે. સમજાવવા માટે થોડો વધારે ટાઈમ પણ લીધેલો હોય તો તમે આ દાખલો તમારા મિત્રો, તમારા સહાધ્યાયીઓ એને શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો.